નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને હું છું આપની સાથે કશિશ. સમાચારોની શરૂઆત કરી લોકમત 2024 થી અને ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીનું આહવાન, ભાજપ તરફી મતદાન કરવા માટે પરિમલ નથવાણી દ્વારા અપીલ કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વખાણ કર્યા છે તેમણે. પીએમ મોદી અને અમિત શાહને અમ્પાયર ગણાવ્યા છે. પીએમ મોદીની વિદેશમાં પણ ધાક છે, પરિમલ નથવાણીએ કહ્યું છે. વધુમાં તેમણે કહ્યું કે એક દશકમાં કરેલું કામ એ ગૌરવની વાત છે. પીએમ મોદીના સુકાનમાં દેશ પ્રગતિ કરી રહ્યો છે, Jamnagar જિલ્લો પણ પ્રગતિ કરશે. પૂનમબેન માડમને જીતાડવા માટે પરિમલ નથવાણી દ્વારા અપીલ કરવામાં આવી છે. લોહાણા સમાજને નમન વંદન કરું છું, આ વાત પરિમલ નથવાણીએ કહી છે. વહેલી સવારમાં વધુમાં વધુ મતદાન કરવાની અપીલ તેમણે કરી. લોહાણા સમાજને પરિમલભાઈએ અપીલ કરી.
આજ રોજ ખંભાળિયામાં લોહાણા સમાજ તરફથી આયોજિત કાર્યક્રમમાં આવવાની મને તક મળી. ખંભાળિયા એ મારું વતન છે અને સમાજ મારો છે અને અહીંયા આવવાનો મને મોકો મળ્યો છે અને એ લોકો જે મારું સન્માન કર્યું છે, ફૂલોની વર્ષા કરી છે, હું એ કાયમ માટે મારા સમાજનો ઋણી રહીશ. અને ખૂબ આનંદની વાત છે કે જે પર્વ માટે આજે આપણે ભેગા થયા છીએ, આવી રહેલી લોકસભા માટે સુકાન કોનું છે દેશમાં? આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી, જે માત્ર આપણા દેશના નહીં પરંતુ વિદેશમાં પણ જેની અવાજ છે, જેનો ધાક છે અને જે રીતે એમને આપણા આટલા વર્ષમાં જે ન કર્યું હોય એ કામ એમણે કર્યું છે, એટલે આપણા માટે બહુ ગૌરવની વાત છે. અને એમની લોકસભા છે અને એમાં પૂનમ માડમ એના કેન્ડિડેટ છે. એ જ રીતે આપણે આપ સૌ જ્ઞાતિબંધુઓ જેટલા છે અહીંયા લોહાણા સમાજના, હું સૌને નમન કરું છું, વિનંતી કરું છું કે આપણું મતદાન વહેલી સવારે શરૂ થઈ જાય અને 11 વાગ્યા સુધી, 12 વાગ્યા સુધીમાં આપણા તમામ મત પડી જાય, એ આપણા માટે બહુ ગૌરવની વાત છે. આપ સૌ જાણો છો કે આઈપીએલનો સમય છે, એન્જિન છે તો કોણ છે? વડાપ્રધાન અને નરેન્દ્ર મોદી અને અમિત શાહ, એ બે આપણા અમ્પાયર અને લેગ અમ્પાયર છે આપણા દેશના. એ આપણા માટે બહુ ગૌરવની વાત છે. એવાના એના સુકાનમાં આપણે દેશ પ્રગતિ કરી રહ્યો છે, તો આપણો જિલ્લો પણ પ્રગતિ કરશે, ખંભાળિયા પણ પ્રગતિ કરશે. એવા સમયે આયોજકોનો સૌને મારી સાથે બેસેલા છે, આયોજકોનો સૌનો હું વ્યક્તિગત આભાર માનું છું અને જ્ઞાતિબંધુનો જેટલો આભાર માનું એટલો ઓછો છે. અને હું ચોક્કસ વિનંતી કરીશ કે સવારમાં આપણા મતદાન ચાલુ થઈ જાય અને મોટે બહુમતીથી આપણે નરેન્દ્ર મોદીજીના મત મજબૂત કરીએ.